લાંબી લાકડીઓ ઘેર ભૂલા રે.
લાંબી લાકડીઓ તમારા હાથે રાયકા ભાઈઓ, લાંબી લાકડીઓ તમારા હાથે રે.
એ બિયારણની પોટલી ઘેર ભૂલા પ્રધાન ભાઈ, બિયારણની પોટલી ઘેર ભૂલા રે.
બિયારણની પોટલી તમારા માથે રાયકા ભાઈઓ, બિયારણની પોટલી તમારા માથે રે. અરે રાયકા ભાઈઓ, જે હોય સત્ય કહો.
અરે પ્રધાનજી, તમારા મહારાજાને પૂછો કે સત્ય કીધું તો તમને ખોટું નહીં લાગે ને?
અરે મહારાજા, રાયકા ભાઈઓને એવું કેવું છે કે સત્ય કહેશો તો ખોટું તો નહીં લાગે ને?
અરે પ્રધાનજી, ખેડૂત ભાઈઓને કહું કે સત્ય કહેશો તો ઇનામ મળશે, નકર જેલના સરિયા ગણવા પડશે.
અરે સત્ય કહેશો તો ઇનામ મળશે, નકર જેલના સળિયા ગણવા પડશે.
અરે મહારાજા, અમે તો નથી કહેતા, પણ આ પોકરણગઢની રયતો એમ કહે છે કે આપ પાપી પેટે વાંજ્યા છો.
અરે હા પ્રધાનજી, તો આ ખેડૂત ભાઈઓને અવળા સુકન થતા હોય તો એમને કહું કે કાલ સારા સુકન લઈ અને તમારી વાવણીમાં કરવા જજો.
સુકન લેવા હાલિયા રે ગઢની માં, આજ હારા હારા સુકન લેવા હાલિયા રે.
અરે પ્રધાનજી, અહીં સુધી આયા તો આટલું જાણવા મળ્યું, ચાલો આગળ વધીએ.
જી મહારાજ.
એ જી એવા રાજાને પરદાન બંને ચાલિયા રે. એ ચાલ્યા નગર ચરચની બંને ચાલિયા રે.
યાજ રબારી હાલો રે બકરા ચારવા રે. ઓને રબારી બકરાનો એક વાર. રબારી હાલો રે બકરા ચારવા રે. યાજ આગળ રબારી, પાછળ બકરા
હે રબારી બકરાનો એ ગોવાળો આગળ, હે રબારી પાછળ બકરા રે.
અરે હા, બપોરનો સમય થઈ ગયો પણ મારો ભાઈ રૂપો દેખાતો નથી, તો લાય મારા ભાઈ રૂપાને બોલાવું.
યાજ રબારી એ બોલાવે રૂપલાયા રે. લેતી નારણ મેલ વીરા મારા, યાજ રબારી બોલાવે રૂપા વીરા આવજ રે.
હાલ હાલ. એ પણ રૂડી અને રળિયા મણી અને ઓલી હરિયાળી ને હેતાળ, એ પણ ચારણ આહિર નોતી છોડવી. અરે તારા પહુ ને પાછા વાળ, એ આટિયાળી પાઘડી વાળા રે, હાથોમાં લાકડી વાળા રે, ભોળા ભરવાડું મને ગમતા. એ હા, મારો સમાજ હો. ઓય આટિયાળી પાઘડી વાળા રે, હાથોમાં લાકડી વાળા રે, મારો સમાજ મને ગમતો. એ હા, મારો સમાજ મને ગમતો. જય જય ઠાકર, જય ઠાકર. એ મરદ મુસળ પાણી વાળા, વનથી જીવન જીવે, 1000 ભરવાડ લાખો સમો કોઈ નો બીવે. એ મરદ કુશળ પાણી વાળા વટથી જીવન જીવે, એક જ બંદો લાખો સમો કોઈથી ન બીવે. સાચા પંથે હાલવા વાળા રે, ઠાકર ને માનવા વાળા રે, મારો સમાજ મને ગમતો, એ હા, મારો સમાજ મને ગમતો.
એવા ડાયોના એ ગોવાળી આજટ ગાયો લઈને હાલો જો.
જય જય ઠાકર, ઠાકર.
એવા વાસરડા એ ભાભરે ને વલખા મારે રે, એ ગોવાળી આજટ ગાયો લઈને હાલો જો.
જો એવા ગાયો ના પરતાપે દૂધની હેલું રે ભરાતી જો. જો એવા એના રે વાસરું જો ભૂખ્યા રાખું તો એ ભરવાડી યા મન ઠાકર ઠપકો દિયે જો. એ દૂધ દાદો જાય તો પ્રેમથી પીવડાવે, મહેમાનોને માન આપે, હેતથી જમાડે. દૂધ દાદો જાય તો પ્રેમથી પીવડાવે, મહેમાનોને માન આપે, હેતથી જમાડે. સાચા પંથે હાલવા વાળા રે, ઠાકર ને માનવા વાળા રે, મારો સમાજ મને ગમતો, એ ભોળા ભરવાડું મને ગમતા.
હે આજ રતનો હે બોલાવે રૂપલો આવી રે. અરે આયો ઈરા વાગીના વાગ હે. આજ નાનો ભાઈ હે બોલાવે મોટો ભાઈ આવી રે. એ કહો મારા સુરે પડી અલકામ. આજ નાના ના બોલાયા મોટેરો આવી રે. એલા કા ભાઈ,
હા વીરા, જય ઠાકર, જય ઠાકર.
જય ઠાકર. હું લેવા બોલાયો આયો?
એટલે બપોરના 12 વાગ્યા પણ મેં તો આ ગગલો નથી દેખાતો કે નથી એનો કાકો દેખાતો.
તે પણ એટલે તારો છોકરો હે, તને નો ખબર હોય?
એટલે મને તો હવારે એમ કહીને ગયો તો કે હું મારા કાકા હારે ગાયું સારવા જઉં છું.
એટલે મારી હારે કોઈ આવ્યું નથી હવે.
તો એ ક્યાં રખડે છે? એને હાથ તો કર, આવે ખરા અહીંયા.
તું બોલાય, તારું માન રાખશે.
અરે તું બોલાય.
હું બોલાવું?
બોલાય બોલાય.
આવશે ને પાછો?
અરે આવે જ તેને, તારો એવા એવો આવે નહીં.
હે આજ તારા કાકા રે બોલાવે ગગલાયા આવજે રે. રે આવો બેટા વાગીને વાગ હે, કાકા ના હે બોલાવા ગીગલાયા આવજો રે. એટલે આ તો ગલાલ જેવું મોઢું કરીને આવ્યો, આમ જોત ખરો તું ક્યાં ગયો ગીલા?
રખડવા.
આ ગલોલાન ઝાડ ઉપર ચડ્યો તો હું તો આ બધું કેમ આમ ગલાલ જેવું છે બધું?
ના ભાઈ ના, ઈ તો બધું હાલ્યા રાખે.
કેમ તું ક્યાં ગયો તો?
બાય રખડવા.
કે તારો ભાગ આ સર્વ લાગે મરી જાય છે કરે ડોહી બીજી.
શું કામ?
શું હું કામ?
આ દૂધ ખાવાને જોતું?
ના, હું ક્યાં કહું, તેને ખાવ છો.
કોને તારી માં ખાય?
પેલા મારી ઓણા એના તે લેવો તો દૂધ.
લે આ લે, હજી આ તારો ડોહો હું બાકી છું.
ભલે તે બાકી હોય મારે.
આ 35 પોગો 40 પોગું પછી કોઈ ડોશી નહીં દે. હજી આ હું બાકી હું તારે હજી આ એટલે સમજાય ને.
ગાવડી ચારવા નહીં જો રૂપા કાકા, ગાવડી ચારવા નહીં જઉં રે.
ગાવલડી ચારવા જાને ગગા બટા, ગાવલડી ચારવા જાને રે.
ગાવડી ચારવા નહીં જો રૂપા કાકા, ગાવડી ચારવા નહીં જઉં રે.
એક એક રૂપિયો આપું ગગા બટા, એક એક રૂપિયો આપું રે.
ગામના છોકરા કે છે રૂપા કાકા છોકરો વાંધો રે.
રાખો રાખો રાખો. એટલે તને વાંધો કે મને હું કાંધો કે છે?
તમે જે સમજ્યું હોય.
એટલે હું જે સમજવું હોય એટલે હવે આને સમજાય ને કે હમણાં ગેબા ભેગો લાંબી નો કરી નાખીશ. તે આને મોટે સડાયો ભલા હમણાં. કે કે કઈક બે શબ્દ કે તું તે.
હવે તાર કરવાનું હે, હું જવાનું હે કે નથી જવાનું?
મારો નાના કહી જાવ તો હું જતો રહ્યો ગાવડી ચારવા. જાવો ને તેરો.
આવું જ જોઈશે.
હા, જવું જ પડશે, નહીં આવે એમાં.
પછી જો આમ ઘા સારો.
હે વીરા,
બોલ વીરા.
છોકરાએ તો આણાની હટ લીધી છે, આણા તેડવા તો જવું પડશે.
અરે તો હાલ વીરા, આપણે બીજે એ આણલા તેડવા હાલા રાયકા ભાઈઓ, આણલા તેડવા હાલા રે.
હાલા રબા.
અરે આણલા તેડવા હાલા રાયકા ભાઈઓ, આણા તેડવા હાલા રે. અરે સામે તે મળ્યા યજમાલ રાજા, અવળા સુકન થાય રે. એ પાસા વાળીને ઘેર હાલા રાયકા ભાઈઓ, પાસા વાળીને ઘેર હાલા રે. અવળું ફરીને ઉભા રહી, સામે મહારાજા આવે છે. આપણો ગગો એ વાંઈ ગયો રે.
અરે પ્રધાનજી,
જી મહારાજ.
સામે.
મહારાજાને જોઈને અવળું ફરીને કેમ ઊભા છો?
અરે પ્રધાનજી, અમે મહારાજાને જોઈને અવળું નથી કર્યા, પણ અમે અમારી વસ્તુ ઘરે ભૂલ્યા છે.
શું બોલ્યા છો મને બતાવો.
હે લાંબી લાકડીઓ ઘેર ભૂલા પ્રધાન ભાઈ, લાંબી લાકડીઓ ઘેર ભૂલા રે.
લાંબી લાકડીઓ તમારા હાથે રાખ્યા ભાઈઓ, લાંબી લાકડીઓ તમારા હાથે રે.
હે માથાની પાઘ ઘેર ભૂલા પ્રધાન ભાઈ.
માથાની પાગ ઘેર ભોલા રે.
માથાની પાગ તમારા માથે રાખ્યા ભાઈઓ, માથાની પાગ તમારા માથે રે.
હે આણાની બેગ ઘેર ભોલા પરધાન ભાઈ, આણાની બેગ ઘેર ભોલા રે.
આણાની દેગ તમારા હાથે ખેડૂત ભાઈઓ, આણાની દેગ તમારા હાથે રે.
એલા રત્ના, આ તો રાજા વાજા ને વાંદરા મારે આ બધા હરખા માનશે નહીં. ખીચડી ખાઈ ગયેલા.
તમે જે હોય સત્ય કહો.
તો પ્રધાનજી હાસુ કહીશું તો મહારાજાને આમ દુઃખ નહીં લાગે ને? પૂછી આવો જાઓ.
અરે મહારાજા, ખેડૂત ભાઈનું કેવું છે કે સાચું કહેશે તો નહીં તો નહીં ચડે ને.
અરે પ્રધાનજી, રાયકા ભાઈઓને કહો, સત્ય કહેશો તો ઇનામ આપવામાં આવશે, નકર તેને ઠાકર ભગવાનના સોગંદ અને સત્ય કેવડાવો.
અરે રાયકા ભાઈઓ, તમે સત્ય કહો, નકર તમને ઠાકર ભગવાનના.
અમે નથી કહેતા, પણ આ સારી કોકણગઢની પ્રજા એમ કહે છે કે અજમલ રાજા પેટના વાંગ્યા છે, એ માટે અમે અમારા ગગાના વહુના આણા તેડવા માટે જઈએ છીએ. જો કદાચ આણા તેડવા જઈએ તો અમારો ગગો પણ વાંગ્યો રહે, એટલે અમે અવળું ફરીને ઊભા છે.
અરે રાયકા ભાઈઓ, લાસા, લક્ષ્મી અને સગુણા ત્રણ ત્રણ દીકરીઓ મારા આંગણે રમે છે, તો કેવી રીતના હું વાંજ્યો કહેવાય?
એ તમે કેવરાવો અમે કેવી અજમલ રાય, તમે કેવરાવો અમે કેવી રે. એ તમે કેવરાવો અમે કેવી અજમલ માલ પેટના વાંગિયા કહેવાય છે, સુકન માથેરા થાય રે. એ દીકરી તો ચકલીનો માલો કહેવાય છે, પાંખું આવે ને ઉડી જાય રે. અરે મહારાજા, કહેવતમાં કીધું.